જિલ્લામાં સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો હતો. બપોર થતાં જ આકાશમાંથી જાણે અગનગોળા પડતા હોય તેવી ગરમીનો માહોલ સર્જાયો હતો. તો જિલ્લાના કેટલાક મતદાન મથકો પર ગરમીના કારણે મતદારોનો પાંખી હાજરી જોવા મળી હતી. ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે. પંચમહાલમાં પણ શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ સહિતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું હતું, જેમાં બપોરના સમયે ગરમીના કારણે કેટલાક મતદાન મથકો પર મતદારોની પાંખી હાજરી જોવા મળી હતી. ગરમીના કારણે એકલ દોકલ મતદારો જોવા મળ્યા હતા, જ્યાં 42 ડિગ્રી આસપાસ તાપમાનના કારણે મતદાન મથકનો સ્ટાફ પણ ગરમીમાં હેરાન પરેશાન થઈ રહ્યો હતો. જ્યારે ઘણા બધા મતદાન મથકો મતદારો વગેરે સુમસામ નજરે પડી રહ્યા હતા. જોકે આ લોકસભાની ચૂંટણીમાં બપોરના 2 વાગ્યા સુધીમાં અંદાજિત 40%ની આસપાસ મતદાન થયાની શક્યતા છે, ત્યારે 4 વાગ્યા બાદ મતદાનનો ટકાવારી વધારે વધવાની આશા છે. તો મહત્વનું કહી શકાય કે ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે. પંચમહાલમાં પણ શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ સહિતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું હતું, જેમાં બપોરના સમયે ગરમીના કારણે કેટલાક મતદાન મથક પર મતદારોની પાંખી હાજરી જોવા મળી હતી. તેમજ ગરમીના કારણે એકલદોલ મતદારો જોવા મળ્યા હતા.